ત્યારે અમે આ વસ્તુની શરૂઆત કરી હતી, નહીં?
હમ.
અમારા
ડોસા, ઇડલી, સાંભાર, તતતે.
નહીં નહીં નહીં. તો એ બધી વસ્તુની એને ખબર પડે, પ્લસમાં કોની કેવી નજર છે એના ઉપર, ખાસ કરીને ગર્લ્સને શીખડાવવું પડે. એટલે એ બારામાં અમારે થોડી ક્લબ થાય. ક્યા હુઆ? ચલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
આજે છે અમારે હિયાબેનનો બર્થડે. હા હિયાબેન, આ તો બહુ હેપી છે, એક મહિનાથી રાહ જોતા હતા.
હમ. હમ.
ચલો, many many happy returns of the day.
Thank you.
માતાજી તમારી બધી ઈચ્છા પૂરી કરે અને આમ નામ તમને મહેનત કરવા માટેની પ્રેરણા આપે, બરાબર ને?
બરાબર.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ બધાને. દીપકને બહાર જવું છે ને એટલે એ નાસ્તો કરે છે, બરાબર? અને એના ઉપરથી એક વાત યાદ આવી. એને આજે ટૂરમાં જવાનું છે અને હિયાનો પહેલો બર્થડે હતો ને ત્યારે એ ટૂરમાં હતા. ત્યારે અમે આ વસ્તુની શરૂઆત કરી હતી, નહીં?
હમ.
અમારા બિઝનેસની. અને જે ફર્સ્ટ બિઝનેસ ટૂર કહેવાય ને એના માટે એ ત્યારે ગયા હતા. અને પછી હિયાબેનના બર્થડે દિવસથી ચાલુ કર્યું, પછી આજ સુધી માતાજીની કૃપા રહી છે અમારી ઉપર, બરાબર ને?
આજે અગિયાર વર્ષ થયા.
હમ એટલે
જ્યારે હું નહોતો એના ફર્સ્ટ બર્થડેમાં હું હાજર નહોતો.
હા, એટલે પછી આજે એવું થતું હતું, પણ કામે એટલું જ જરૂરી છે. એટલે કે હું તને સવારે વિશ કરીને પછી હું જઈશ. બાકી પહેલાં એવી રીતે ગુરુ શુક્ર જવાના હતા, તો શુક્રવાર રાત્રે આવે તો બધું પૂરું એમ કે થઈ ગયું હોય, તો એ કે હું સવારે તને વિશ કરીને પછી જ નીકળીશ બેટા, એ કે. એટલે એ રીતનું છે. અને પછી અમારા આ બીજા માતાજી આવ્યા, પછી પાછું વળીને નથી જોયું કા તોફાની માતાજી. એટલે એ રીતનું છે અમારે. અને હમણાં એનું રિઝલ્ટ આવ્યું, જેની એક્ઝામ હતી ને એનું બહુ સરસ આવ્યું. બધામાં ઓલમોસ્ટ ફૂલ માર્ક્સ જ છે એને. મહેનત કરે છે બધી વસ્તુમાં, રંગોળી કયો, પેઇન્ટિંગ કયો, કોઈ પણ જગ્યાએ એનું ડેકોરેશન કયો કે ભણવાનું કયો, ઓલમોસ્ટ બધામાં એ મહેનત પોતાની રીતે કરતી હોય. એટલે તમે બધા એવા આશીર્વાદ આપજો કે આમ નામ બેન આગળ વધતા રહીએ. થઈ ગયા અંશુબેન રેડી? આજે શું છે? હે, હેપી બર્થડે કોનો છે? કોનો છે? કોનો છે?
જોરથી બોલ.
યલો.
ઓકે, તો તું શું કહેવાનું છે ને?
બડે.
એટલે શું કહેવાનું શું હિયા સ્કૂલેથી આવે એટલે?
પેવલે.
Happy birthday. પછી પગે પગે લાગજે હોય ને, પગે લાગીશ ને? હે, અમે તને રોજ લાગી છે, તું એક દી તો લાગજે ને. લાગીશ ને પગે? એને ખબર છે મારી મમ્મા મજાક કરે છે, એટલે કેવી હશે જો તો. ચલો હવે જાશું સ્કૂલે. મમ્માએ આજે શું ભર્યું લંચ બોક્સમાં? હે, ઢોકળા. ઉઠીને પેલો સવાલ હોય અમારા આંસીનો. ચલો આ બધા નાસ્તો કરવા ખાટા ઢોકળા અને ચા. ચલો આ અમે છે ને કી સ્ટેન્ડ લઈ આવ્યા છીએ હલ્દી ઘાટીથી. હવે ચાવી લઈને ઘરના મૂળ ઘરધણી છે ને તેડી આવી આંસીબેન રૂપારેલને. આંસીબેનને સ્કૂલેથી લઈ આવ્યા અમે, અને હવે ફુદીનો વીણવા હું બેસી ગઈ છું. હવે ચેન્જ વેન્જ કરશું, આ થઈ જાય ને પાણી બની જાય ને એટલે પછી ટેન્શન પૂરું. આજે આપણે રાત્રે શું બનાવવાનું છે તને ખબર છે?
ટુ.
આજે શું બનાવવાનું છે રાત્રે? શું?
પાપા બડો.
હેપી બર્થડે તો મનાવવાનો છે, પણ બનાવવાનું છે શું જમવામાં રાત્રે?
બીજા.
પીઝા નહીં,
બાબાજી.
પાઉંભાજી તો બિલકુલ નહીં.
ડોટા, ઇડલી, સાંભાર, તતતે.
નહીં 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 નહીં, એ ચારમાંથી એકેય નથી બનાવવાનું.
બાબાજી.
નો, કાલ તે મને મેં તને કીધું હતું કે કાલ આજે આપણે આ બનાવવાનું છે, ઈયાનો બર્થડે છે એટલે શું બનાવવાનું છે?
પાણીપુરી.
હા, એમાં તો પડી ગયો નીચે. જો અહીંયા મસ્ત મજાનું પાણી રેડી થઈ ગયું છે, એકદમ ગ્રીન. પાણીપુરી બનાવવાની છે ને ઘણી વાર મેં રેસીપી પાણીની આપેલી છે, પણ તોય હજી કમેન્ટ આવે છે. તો મેં એક એનો વ્લોગ બનાવેલો છે, એમાં આપેલી છે રેસીપી. એવું હશે ને તો હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ એની લિંક, તમે ચેક કરી લેજો. કોઈ પણ વસ્તુ હોય ને, પાણીપુરી હોય, પાઉંભાજી હોય, તો એને છે ને થોડીક વહેલી બનાવી લ્યો ને તો વધારે ફરક પડે. પાઉંભાજીને એવી વસ્તુ હોય ને એને બે અઢી કલાક વહેલી બનાવી લેવી, એટલે વઘારનો સરસ ટેસ્ટ બેસી જાય એમાં. દમાલું છે, પછી કોઈ પણ પંજાબી શાક છે, એનો ગ્રેવીનો સરસ આમ વઘારનો બધાનો ટેસ્ટ બેસી જાય. અને જે પાણીપુરીનું પાણી છે ને એ તો હું આઠથી દસ કલાક વહેલું બનાવી લઉં. નવ વાગે જમવા બેસવું છે ને તો હું અત્યારે મેં સાડા બાર એક વાગ્યા છે તો મેં બનાવી લીધું છે, એટલે બહુ જ સરસ એનાથી ટેસ્ટ આવે. અને બીજી એક વાત, આજે હિયાનો બર્થડે છે તો મોસ્ટલી કમેન્ટ છે ને દરેક વિડીયોમાં હોય જ કે તમારી હિયા બહુ ડાય છે. તો અત્યારના છોકરાઓમાં શું જોવા મળે છે ખબર છે? જે આગળ જતા કોઈ પણ નિર્ણય લે ને એમાં છે ને આપણને ખબર જ છે કે અત્યારે કેવા કેવા કેસ બનાવ બની જાય છે.
તો એમાં છે ને એવું થતું હોય છે કે છોકરાઓમાં અંદરથી કોન્ફિડન્સ નથી હોતો, એટલે એ લોકો એવું પગલું ભરી લે છે, બરાબર? હવે અત્યારે એ અહીંયા છે, અમારી પાસે છે. કાલે કદાચ થોડાક વર્ષ પછી ક્યાંક બહાર ભણવા જાય અથવા આના જ સિટીમાં એ કોલેજમાં જાય કે ગમે ત્યાં યુનિવર્સિટીમાં, તો આપણે એની પાછળ તો નથી જઈ શકવાના, બરાબર ને? પણ અત્યારથી જ આપણે એનામાં એવું એવો પાયોનો ઘડતર કરીએ કે છે ને એનામાં કોન્ફિડન્સ જળવાઈ રહે અને આપણી જે બધા સંસ્કાર છે એને એ એનામાં હોય ને તો એનો ક્યાંય એવા એ ખોટા નિર્ણય ન લઈ લે અને ખોટું પગલું ન ભરે. તો એને દીપકે છે ને પહેલેથી જ એવી રીતે એમ અમે ગમે ત્યાં બહાર ગયા હોય ને તો ધારો કે અમે સ્કૂટર પાર્કિંગમાં લઈને ઊભા હોય, હમણાં જ અમે રાજસ્થાન ગયા, દીપક ડ્રાઇવિંગ કરતા હોય ને કાંઈ પણ વસ્તુ લેવા જાવી હોય, આંસીની હોય કે મારી હોય કે ખાવા પીવાની કોઈ પણ વસ્તુ, તો એ તરત જ હિયાને એમ કહે કે ભાઈ હાલે તું લઈ આવે એમ. અજાણ્યું ગામ છે, અજાણ્યું સ્ટેટ છે, સોરી, તો એમ છે ને છોકરાઓને થોડુંક એનાથી શીખવા મળશે કે કેવી રીતે સામેવાળા હારે વાત કરવી, વસ્તુ ખોટી લઈ આવી હોય તો આપણે એકવાર ટોકીએ તો એને બીજી વાર ખબર પડે, તો એ બધી વસ્તુની એને ખબર પડે. પ્લસમાં કોની કેવી નજર છે એના ઉપર, ખાસ કરીને ગર્લ્સને શીખડાવવું પડે. અને એ સાવ નાની હતી ને ત્યારથી મેં એને બેડ ટચ, ગુડ ટચ એ બધું શીખવાડ્યું છે. એટલે તમારા છોકરાઓ ચાર, સાડા ચાર, પાંચ વર્ષના થાય ને ત્યારથી એને સ્કૂલે જાય ને એટલે એને શીખવાડવું પડે ખાસ એ વસ્તુ. એટલે આજે હિયાનો બર્થડે છે ને તો મેં તો આ વાત શેર કરું. ઘણા લોકો કમેન્ટ કરતા હોય છે આ વિશે કે તમે થોડુંક અમને આ વસ્તુ કયો, બરાબર? બધા બાળક સરખા નથી હોતા, પણ એક મા બાપ તરીકે આપણને જે હંમેશા ચિંતા થતી હોય ને તો મે બી તમને કયામાંથી હેલ્પ મળે તો.
ઉઠી ગયો? વાવ,
હાંસી, એને શું કહેવાનું છે આપણે?
thank you.
બધા જમવા થેપલા છે, ગાંઠિયા, અથાણું, છાશ ને કાચા મરચાં. અત્યારે હું ગઈ હતી પૂરી લેવા અને ભીની થઈને આવી. છે ને વરસાદ થોડો થોડો ઝાપટે ઝાપટે ચાલુ જ છે. હિયાને કીધું નથી કે એના માટે આ બેલ્ટ લઈ આવી છું અને આ બલૂન લઈ આવી છું. એટલે બધું હમણાં એ છે ને ગઈ છે અહીંયા બિલ્ડિંગમાં બધે ચોકલેટ દેવા માટે, એટલે ત્યાં હું આ બધું થોડુંક મારાથી બને ને તો ડેકોરેશન કરી નાખું. તો એમ કે આમ નાની એવી સરપ્રાઈઝ ન કહી શકીએ, પણ એને ખબર જ છે કેક કટિંગનું ને બધી, તો તો કેક તો કટિંગ કરવાનું જ, પણ આવું બધું બેલ્ટના ડેકોરેશનનું ની કાંઈ નથી ખબર. તો જો બને ને તો ફટાફટ કરી નાખું, કારણ કે આંસી એ અમારે અત્યારે કજિયા ચાલુ જ છે. હા, ખોટી એને હિયા ઘરમાં ન હોય ને એટલે એને સીધો મોબાઈલ જ જોઈને, મને એ ગમે ને એટલે અમારે બેને એ બારામાં બહુ લાંબી થઈ જાય.
હા, ખોલી દઉં હો. એટલે અત્યારે એ બેનને હું ખીજાણી છું જરાક, એટલે તમને અવાજ એનો થોડોક ધીમો સંભળાતો હશે, કારણ કે એને દીપક યાદ નથી અને એ આવી રીતે જાતી હોય ને પછી ફોનમાં વાત કરતી હોય, એટલે એને કન્ટિન્યુ એને એમ જ થાય કે બસ તો મને મોબાઈલ તમે આપી દ્યો એમ. હવે એને આખો દિવસ તો આપણે શું મોબાઈલ જ દેવાનો, એટલે એ બારામાં અમારે થોડી ક્લબ થાય, ચાલ્યા કરે એવું. કાંશી મોબાઈલ જોતો હતો ને? હમ જો એનો ફેસ તમને દેખાતો હશે અત્યારે, થોડોક ઉદાસી ભર્યો. ક્યા હુઆ? શું થયું? શું
કરી દીધું.
આ કેવું ડેકોરેશન કરી લીધું એમ?
આ
કેવું લાગ્યું તને? હે, એટલે એમ નહીં, સરખું બોલ.
મચ.
મસ્ત. ચલો જોવો, થઈ ગયું ડેકોરેશન. બતાવું તમને. ઉપર લાઈટ ચાલુ હોય ને તો ન બરાબર. વચ્ચેનો એક બ્લેક બલૂન છે ને થોડોક નાનો થયો છે, થઈ ગયું છે. ચલો, આમાં કેક બનવા મૂકી દીધી છે, કેક કેક. અને અહીંયા જો માવાની તૈયારી ચાલુ કરી દીધી છે. બરાબર, કેકની રેસીપી હું તમને નેક્સ્ટ ટાઈમ આપીશ. જો તારા માટે સરપ્રાઈઝ કર્યું,
વાવ, બલૂન્સ ક્યાંથી લાવ્યા?
બધુંય મેં કર્યું, હું તને નહોતી.
વાહ, આ શું તે કર્યું? હા,
ને બેનના બર્થડે ની કેક તો ખાવી જોઈએ ને બેટા.
આખી આખી.
હેપી બર્થડે મારા દીકરા. ઓકે, હાલો.
થોડા.
સરસ બની છે.
હાલો.